નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, જો તમે જીપીએસસી એટલે કે ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન દ્વારા જોબ મેળવવા માંગતા હોય તો તમારા માટે આ બેસ્ટ મોકો છે. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ જીપીએસસી દ્વારા જે ક્લાસ વનથી લઈને થ્રી એટલે કે એકથી લઈને ત્રણ ક્લાસ સુધીની જે ભરતીઓ છે તેની જાહેરાત આપણે આ વિડીયોમાં જોવાના છીએ. મિત્રો, આ ભરતી માટે તમારે ફોર્મ ભરવું હોય તો તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે ઘણી બધી પોસ્ટ છે જેમાં ગ્રેજ્યુએશન પણ માંગવામાં આવ્યું છે અને ઘણી બધી એવી પોસ્ટ પોસ્ટ છે કે જેમાં પોસ્ટ ગ્રેજ્યુએશન પણ તમારી પાસેથી માંગવામાં આવ્યું છે. ટોટલ જગ્યાઓની વાત કરીએ તો પાંચસો ને સોળ જગ્યાઓ પર ભરતી થવાની છે. ઘણી મોટી ભરતી છે, તો એપ્લાય જરૂર કરી દેજો. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ જીપીએસસી દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી, એટલે કે ફોર્મ ભરવાની પણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમને આ વીડિયો પસંદ આવે તો વીડિયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. સાથે સાથે આવનાર જે નવી ભરતીઓ છે તેની માહિતી પણ તમારા સુધી પહોંચી શકે. તો આપણે જઈશું જીપીએસસી દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીએ. મિત્રો, આપણે આવી ગયા છે જીપીએસસી દ્વારા જે ક્લાસ વનથી લઈને થ્રી સુધીની જે પોસ્ટ, સો પોસ્ટ અહીં લખી છે, પણ ટોટલ પાંચસો પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જે આપણે વિસ્તારથી અહીં જોવાના છીએ. મિત્રો, આ જીપીએસસીની જે ભરતી છે તે તમારો ફોર્મ તમારે છે તે નવ જુલાઈ સુધીમાં અરજી કરી દેવાની રહેશે. અરજી કરવા માટેની જે લિંક છે તે અહીં આપેલી છે, જેમાં H T T P S double slash G P S C dot Gujarat dot G O V dot in અથવા તો G P S C dot ojas dot Gujarat dot government dot in, આ બે વેબસાઇટ છે, તેના પર જઈને તમે આ જે એપ્લિકેશન છે તે કરી શકો છો. અહીં તમને અરજી છે તે કરવા માટેની રીત પણ તમને ત્યાં જ જોવા મળશે. જે પણ જ્યારે પણ તમે એપ્લાય કરવા માટે જશો એટલે ત્યાં તમને એક કોલમમાં એપ્લાય કરવા માટેનું બટન મળશે અને બીજું બટન છે તેમાં તમારે જે માહિતી ડાઉનલોડ કરવી હોય તે પણ મળી જશે. એપ્લાય કરવા માટેની જે રીત છે તે પણ તેમાં તમને જોવા મળશે. વાત કરીએ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારે નોન ક્રિમિલેયર સર્ટિફિકેટ ગુજરાતીમાં રજૂ કરવાનું રહેશે. ઈડબ્લ્યુએસ ઉમેદવારોએ સામાજિક અને ન્યાય અને અધિકારિકતા વિભાગના બિન અનામત વર્ગના ઉમેદવારોએ અરજી ફી પોસ્ટ છે તે ઓફિસ પોસ્ટ ઓફિસમાં ચલણ ભરી દેવાનું રહેશે. દસ જુલાઈ સુધીમાં તમારે જે ચલણ છે તે પોસ્ટ ઓફિસમાં ભરી દેવાનું રહેશે. ત્યારબાદ જે કન્ફર્મેશન નંબર છે તે તમારે ફરજિયાત મેળવી લેવાનો રહેશે.
કન્ફર્મેશન નંબર નહીં હોય તો તમને અરજી છે તે શોધવી અઘરી લાગશે. હવે આપણે જોઈએ કઈ પોસ્ટ ઉપર ભરતી થવાની છે, કેટલી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, શું શૈક્ષણિક લાયકાત જોશે અને અનુભવ કઈ કઈ પોસ્ટમાં જોશે તે આપણે વિડીયોમાં જોઈશું. કાયદા અધિકારી ક્લાસ ટુ, તેમની પોસ્ટ એક છે. તેમાં શૈક્ષણિક લાયકાત છે તે લો શાખાના સ્નાતક એટલે કે એલએલબી હોય તો પણ તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. પ્લસ ત્રણ વર્ષનું તમારી પાસે એ અનુભવ છે તે હોવો જોઈએ. ત્યારબાદ નગર નિયોજક ક્લાસ વન, તેમની ચૌદ પોસ્ટ છે, જેમાં સ્નાતક, અનુસ્નાતક એટલે પોસ્ટ ગ્રેજ્યુએટ અને ગ્રેજ્યુએટ બંને આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. અનુભવની વાત કરીએ તો પાંચ વર્ષનો તમારી પાસે અનુભવ હોવો જોઈએ. જૂનગર નિયોજન ક્લાસ ટુ, તેની પંચાવન જગ્યા છે, તેમાં પણ ગ્રેજ્યુએટ અને પોસ્ટ ગ્રેજ્યુએટ એપ્લાય કરી શકે છે. ત્યારબાદ ના સેક્શન અધિકારી ક્લાસ થ્રી સચિવાલય, તેમની બાણું જગ્યા છે. કોઈ પણ સ્નાતક, કોઈ પણ જાતનું ગ્રેજ્યુએશન કરેલું હોય તો પણ તમે એપ્લાય કરી શકો છો. ત્યારબાદ ના સેક્શન અધિકારી ક્લાસ થ્રી, તેમની નવ જગ્યા છે, તેમાં પણ કોઈ પણ સ્નાતક હોય તે એપ્લાય કરી શકે છે. ત્યારબાદ મોટર વાહન નિરીક્ષક ક્લાસ ટુ, તેમની અગિયાર પોસ્ટ છે. તેમાં બીટેક અથવા તો મિકેનિકલ ઓટો બીટેક છે તે તમારું હોવું જોઈએ તો તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. ત્યારબાદ મદદનીશ ઇજનેર વિદ્યુત માટે ક્લાસ ટુ, તેમની એકસો ને ઓગણચાલીસ જગ્યાઓ છે, જેમાં બીટેક ઇલેક્ટ્રિક તમારી પાસે હોવું જોઈએ. ત્યારબાદ મદદનીશ પશુપાલન નિયામક, એમની ત્રણ જગ્યા છે, તેમાં બેચલર પીજી તમારી પાસે હોવું જોઈએ અને ત્રણથી પાંચ વર્ષનો એક્સપિરિયન્સ હોવો જોઈએ. સંયુક્ત ખેતી નિયામક ક્લાસ વન, તેમની એક જગ્યા છે, જેમાં તમારે પીજી પીએચડી કરેલું હોવું જોઈએ, પ્લસ આઠથી પાંચ વર્ષનો અનુભવ હોવો જોઈએ. ત્યારબાદ સંયુક્ત બાગાયતી નિયામક ક્લાસ વન, તેમની પણ એક જગ્યા છે, જેમાં પીજી પીએચડી તમારે કરેલું હોવું જોઈએ અને એક્સપિરિયન્સ પણ આઠથી પાંચ વર્ષનો હોવો જોઈએ. નેત્રસર્જક ક્લાસ વન, તેમની બાવન જગ્યાઓ છે, જે આપણે જાહેરાત મુજબ આપણે તેમાં જોવાનું રહેશે. જાહેરાત છે તે ડાઉનલોડ કરીને તેમાં તમારે જોઈ રહેવાનું રહેશે તેમાં કઈ લાયકાત માંગવામાં આવેલી છે. ત્યારબાદ લેક્ચરર ગુજરાતી નર્સિંગ સેવા ક્લાસ ટુ, તેમની તેત્રીસ જગ્યાઓ છે, જેમાં એમએસસી નર્સિંગ તમારી પાસે હોવું જોઈએ અને ત્રણ વર્ષનો એક્સપિરિયન્સ પણ હોવો જોઈએ. ત્યારબાદ પ્રાધ્યાપક ઇમ્યુનો હિમોટોલોજી ક્લાસ વન, તેમની ત્રણ જગ્યા છે. તેમની શૈક્ષણિક લાયકાત છે તે જાહેરાતમાં તમારે જોવાનું રહેશે, તેમાં એક્સપિરિયન્સ કોઈ પણ માંગવામાં આવશે નહીં. ત્યારબાદ Sanitary Food Safety Officer class two, તેમાં બેચલર ડિગ્રી તમારી પાસે હોવું જોઈએ અને બે વર્ષનો એક્સપિરિયન્સ તમારી પાસે હોવો જોઈએ. Medical Officer Residence Officer Ayurveda class two, તેમની સો જગ્યા છે, જેમાં બીએ એમએસની જે ડિગ્રી છે તે માંગવામાં આવી છે, શૈક્ષણિક લાયકાત માંગવામાં આવી છે. તો મિત્રો, આ જે શૈક્ષણિક લાયકાત ધરાવતા હોય તે બધા મિત્રો છે, ઉમેદવારો છે તે એપ્લાય જરૂર કરી દે અને આ એક જીપીએસસીનો જે મોકો છે તેનો લાભ લે. તો મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો તમને આ વીડિયો પસંદ આવે તો વીડિયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વીડિયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.